વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રી પ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. 64 પદીની અંદર સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી સાધના માત્રના ધ્યેયની વાત બતાવે છે કે જે વાત અનાદિ મૂળક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં બતાવી કે આપણે તો એક અક્ષરધામમાં જવું છે એવો સંકલ્પ રાખવો અને આપણો જન્મ બે વાત સિદ્ધ કરવા માટે થયો છે, અક્ષરરૂપ થવું અને પુરુષોત્તમમાં જોડાવવું. તો અક્ષરધામમાં જવા માટેનો સંકલ્પ જે આપણા માટે ધ્યેય સમાન છે. અક્ષર કોણ છે, ગુણાતીત કોણ છે, અક્ષરધામ કોણ છે, એનો શું મહિમા છે, અક્ષરધામ કેવું છે, ત્યાં કોણ કોણ રહે છે અને એ ધામને પ્રાપ્ત કરવા માટે કઈ પ્રકારની પાત્રતા અનિવાર્ય છે એ સાધકે જાણવું જરૂરી છે. અને એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી પોતે સમજાવી રહ્યા છે કે જે ભગવાનનું અક્ષરધામ છે એની આગળ બીજા લોકના ધામ છે, બીજા દેવોના ધામ છે, એ તમામ કાળનું ચવાણું છે. એ બીજા બધા ધામની અંદર કાળ છે, માયા છે, પ્રકૃતિ છે, સ્વભાવ છે, વાસના છે, દોષો છે, દેહભાવ છે. જ્યારે એક જ માત્ર એવું અક્ષરધામ છે કે જ્યાં આગળ આ બાબતના કોઈ દુર્ગુણો, સ્વભાવ, પ્રકૃતિ, વાસના વગેરે નથી.
અને એટલા માટે આજે 57મા પદની અંદર પ્રવેશ કરતા સ્વામી આપણને સમજાવે છે, એવા ધામને પામવા કાજ અવસર અમૂલ્ય આવ્યો રે. એવા ધામને પામવા કાજ અવસર અમૂલ્ય આવ્યો, આવ્યો સુખનો મળી સમાજ. ભલો અતિ મન ભાવ્યો, ભાવ્યો એ રસ જેહને ઓર. તેણે પીવા પ્યાસ કરી કરી દેહ બુદ્ધિ વળી દૂર. એક ઓર રાખ્યા હરી, હરી વિના રાખ્યો નહીં કાંઈ. અસત્ય જાણી આપે આપે વિચાર્યું અંતરમાય. તે તપે નહીં તાપે, તાપે તપતા જાણી ત્રિલોક. ઈચ્છા ઉરથી તજી, તજી નિષ્કુળાનંદ સંશય, તજી નિષ્કુળાનંદ સંશય શોક. ભાવે લીધા પ્રભુને ભજી. કે એ જે અક્ષરધામ છે, જેનો અતિ અપાર અતિ અપાર મહિમા છે. એતસ્ય વા અક્ષરસ્ય પ્રશાસને ગાર્ગી સૂર્યા ચંદ્રમસો વિધૃતો તિષ્ઠતઃ. જે અક્ષર બ્રહ્મના ઐશ્વર્ય પ્રતાપને કારણે, આજ્ઞાને કારણે અનંત કોટી બ્રહ્માંડની અંદર સૂર્ય તપ, સૂર્ય, ચંદ્ર વગેરે પોતપોતાની ક્રિયા કરે છે, આજ્ઞા પ્રમાણે વર્તે છે. પૃથ્વી આ સમુદ્રની અંદર તરી રહી છે. ઘણા ઘણા ઐશ્વર્ય આપણને, આશ્ચર્ય આપણને આ દુનિયાની અંદર, બ્રહ્માંડની અંદર દેખાય છે. એ અક્ષર બ્રહ્મને આધીન છે. અને એટલા માટે મહારાજે પણ પોતાના બનાવેલા પદની અંદર, શ્રીમુખના પદની અંદર પણ અક્ષરધામના મહિમાની વાત કરી છે. બોલ્યા શ્રી હરિ રે, સાંભળો નર નારી હરિજન, મારે એક વાર તારે સૌને સંભળાવ્યાનું છે મન.
મારું ધામ છે રે અક્ષર અમૃત જેનું નામ, સર્વે સામ્રથી રે શક્તિ ગુણે કરી અભિરામ, અતિ તેજોમય રે રવિ શશી કોટિક વારણે જાય, શીતળ શાંત છે રે તેજની ઉપમા નવ દેવાય, તેમાં હું રહું રે દ્વિભુજ દિવ્ય સદા સાકાર, દુર્લભ દેવને રે મારો કોઈ ન પામે પાર. મહારાજ પોતે અક્ષરધામનું વર્ણન પોતાના મુખે કરી રહ્યા છે કે મારી મૂર્તિ રે મારા લોક ભોગને મુક્ત, સર્વે દિવ્ય છે રે ત્યાં તો જોયાની છે જુક્ત. મારા અક્ષરધામની અંદર હું સાક્ષાત બિરાજું છું, અનંત મુક્તો પણ રહ્યા છે, એ બધા દિવ્યાકૃતિ છે. અને એ અક્ષર ધામનું નામ અક્ષરધામ છે, અમૃતધામ છે અને અતિશય તેજાયમાન છે. કરોડ કરોડ સૂર્ય અને ચંદ્ર ભેગા થઈને જાય તો પણ એ અક્ષરધામના દિવ્ય તેજની અંદર એ તમામ સૂર્યચંદ્રનું તેજ લીન થઈ જાય છે. એ અક્ષરધામ શીતળ છે, શાંત છે, એની ઉપમા આપી શકાય એમ નથી. હું દ્વિભુજ દિવ્ય સદા સાકાર એની અંદર અખંડ રહું છું. આવી પ્રકારના અક્ષરધામને પામવા માટે નિષ્કુળાનંદ સ્વામી બતાવે છે, એવા ધામને પામવા કાજ અવસર અમૂલ્ય આવ્યો. આ અક્ષરધામને પામવા માટે અનંત જન્મ આપણે લીધા, પરંતુ આવો યોગ આપણને ક્યારેય નથી મળ્યો. ભગવાન આ પૃથ્વી ઉપર અવતર્યા હોય ને એ વખતે આપણને મનુષ્યનું શરીર મળે અને આ 7 અબજની વસ્તીની અંદર એ ભગવાન પુરુષોત્તમ નારાયણ આપણને શરણમાં લે, આપણું કાંડું પકડે, આપણો નંબર લાગી ગયો. અમૂલ્ય અવસર છે, લોટરી લાગી ગઈ છે. કોઈ માણસ સૂતો હોય ને મોઢું ખુલ્લું રહી જાય તો એના મોઢાની અંદર કોઈ સાકરનો ગાંગડો મૂકી દે, એવું થયું છે. બગાસું ખાતા અને આપણા મોઢાની અંદર કોઈ પતાસું મૂક્યું, બગાસું ખાતાની સાથે આપણા મોઢાની અંદર કોઈ અમૃતની પ્યાલી ઢોળી, એવી પ્રકારનો અવસરને સરંજામ આપણને પ્રાપ્ત થયા છે. કોણ જાણે આ કેમ થયું, આવ્યો અણચિંતવ્યો સુખ, આવ્યો અણચિંતવ્યો સુખ, ઢાળો અલૌકિક ઢળી ગયો, મળ્યા હરી મુખો મુખ, મળ્યા હરી મુખો મુખ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. નિષ્કુળાનંદ સ્વામીના રોમે રોમની અંદર પ્રગટ પુરુષોત્તમ નારાયણ ભગવાનની જે પ્રાપ્તિ થઈ છે એનો કેપ છે, મસ્તી છલકાય છે શબ્દ શબ્દમાં. આ ભગવાન આપણને સાક્ષાત મળ્યા છે. અક્ષરધામને પામી શકાય એના માટે આપણને આવો બધો સમાજ મળી ગયો, સંતો મળ્યા, મંદિરો મળ્યા, શાસ્ત્રો મળ્યા, અને અતિશય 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 કૃપા કરીને બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે આપણને અનાદિ મૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીની ઓળખાણ કરાવી છે. ગગનચુંબી મંદિરોની અંદર મધ્યખંડમાં ભગવાન સ્વામિનારાયણની સાથે એમની મૂર્તિ પધરાવી અને આપણને આદેશ આપો, પ્રેરણા આપી, દિશા બતાવે કે જ્યાં સુધી અક્ષરરૂપ ન થવાય ત્યાં સુધી અક્ષરધામની પ્રાપ્તિ થતી નથી. પૂજ્ય સંત સ્વામી ઘણી વખત વાત કરતા કે કેટલાક લોકો એમ કહે છે કે આપણે ભગવાન સ્વામિનારાયણને પકડી રાખો ને અક્ષરધામ સીધું. સંત સ્વામી કહેતા કે અક્ષરધામમાં જવું છે અને અક્ષરનો છેદ ઉડાડવો છે, અક્ષરધામમાં જવું છે અને અક્ષરની સાથે વૈરપણું રાખવું છે, અક્ષરધામમાં એન્ટ્રી નહીં મળે. અક્ષરરૂપ ત્યારે જ થઈ શકાય કે જ્યારે આપણને ગુણાતીત સંતનો અક્ષર બ્રહ્મનો યોગ થાય, મન વચન અને કર્મે કરીને એમની આજ્ઞાનું પાલન કરવામાં આવે અને એની કૃપાદ્રષ્ટિ દ્વારા જ આપણે આપણા જીવ ભાવને ટાળીને બ્રહ્મભાવને પામી શકીએ છીએ, નિર્વાસનિક થઈ શકીએ છીએ અને ભગવાન પુરુષોત્તમ નારાયણનો યથાર્થ નિશ્ચય દ્રઢ કરી શકીએ છીએ. આવ્યો સુખનો મળી સમાજ, ભલો અતિ મન ભાવ્યો. એકાંતમાં બેસીને આપણે વિચાર કરવાની જરૂર છે. જે યોગી બાપા વારે વારે પોતાના પ્રવચનની અંદર અલમસ્તાઈની અંદર તાળી વગાડતા વગાડતા અને ડોલતા ડોલતા આનંદ વિભોર બનીને કીર્તનની પંક્તિ ગાતા કે આપણા તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ, આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલે.
જો મહિમા સમજાય અને આમાં દ્રષ્ટિ પહોંચી જાય, સમજાઈ જાય, તાત્વિક રીતે અનુભવ થાય, તો પછી માત્ર આપણી જબાન ન બોલે, આપણા રોમે રોમની અંદરથી એક જ ધ્વનિ નીકળે કે આ બ્રહ્માંડની અંદર અનંત જીવાત્મા છે, એની અંદર મારા સમાન કોઈ ભાગ્યશાળી નથી. We are very very lucky, very very lucky, very very lucky, very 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 lucky કે ભગવાન પુરુષોત્તમ નારાયણ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ દ્વારા મને પ્રગટ મળ્યા છે. આ વાતને ધારવાની જરૂર છે, વિચારવાની જરૂર છે. જ્યારે આ મહિમા સમજાય ત્યાર પછી આનો આનંદ લૂંટવા માટે આપણને ભૂખ લાગે, પ્યાસ લાગે અને એના માટે દેહબુદ્ધિનો ત્યાગ કરતા પણ વાર ન લાગે. ભાવ્યો એ રસ જેહને ઉર, તેણે પીવા પ્યાસ કરી કરી દેહબુદ્ધિ વળી દૂર એક ઉર રાખ્યા હરી. બસ એને એક જ નજરની સામે નિશાન ભગવાન પુરુષોત્તમ નારાયણ બની રહે. અક્ષરધામ સિવાય બીજે ક્યાંય એનું મન ન લાગે. હરિ વિના રાખ્યો નહીં કાંઈ અસત્ય જાણી આપે. ભગવાન સિવાય અનંત કોટી બ્રહ્માંડની અંદર કોઈ જગ્યા એવી નથી કે જ્યાં મને સુખ મળે, શાંતિ મળે, આનંદ મળે અને દુઃખ માત્રની અંદરથી મુક્તિ મળે. આપે વિચાર્યું અંતરમાં તે તપે નહીં તાપે. અને આવી રીતનો જેને વિચાર છે એને દેહની અંદર ગમે તેવા સુખ દુઃખના પ્રસંગો આવે, વ્યવહારમાં સુખ દુઃખના પ્રસંગો આવે, વ્યવહારની અંદર નોકરી ધંધાની અંદર ચડાવ ઉતાર આવે તો પણ એ પોતે અખંડ આનંદમાં રહ્યા કરે, સુખ શાંતિનો અનુભવ રહ્યા કરે. તાપે તપતા જાણી ત્રિલોક ઈચ્છા ઉરથી તજી. એને ખ્યાલ આવી ગયો કે ભગવાન સિવાય કોઈ જગ્યાએ શાંતિ નથી. ત્રણેય લોકની અંદર આદિ વ્યાધિ ઉપાધિની અંદર જીવ પ્રાણી માત્ર તપી રહ્યા છે, દુઃખી છે. એટલા માટે ભગવાનનું ભજન કરી લેવું. આવો સમય વારે વારે નહીં મળે. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું કે આજે તો સત્સંગની ભર જુવાની છે. શેરડીના સાંઠાનો વચલો ભાગ મળ્યો છે, એમાં રસ ઘણો, સુગમ ઘણું. હજારો વર્ષો પહેલા ઋષિમુનિઓ ભગવાનને મેળવવા માટે રાફડા થઈ ગયા, ઊંધામાંથી લટક્યા, ઘણી ઘડી સાધના કરી તો પણ ભગવાનનો ભેટો થયો નહીં. ભગવાનના એક ક્ષણ માત્રના પણ એને દર્શન ન થયા. અને આજે તો ભગવાન અને સંતે કૃપા કરીને આપણને સામે ચાલીને મળ્યા છે. પહેલાના સમયમાં તો મુમુક્ષુ ભગવાનને ખોળવા માટે નીકળતા અને આજે ભગવાન મુમુક્ષુને ખોળવા નીકળે છે.
ભગવાનની એટલી કરુણા છે, દયા છે, સંતની એટલી દયા છે કે અનાદિકાળથી જીવાત્મા ત્રણ લોકના ત્રણ પ્રકારના તાપની અંદર તપી રહ્યો છે. આ ભગવાનના માર્ગે ચાલે, ભગવાનનું ભજન કરે, ભગવાનની સેવા કરે, ભક્તિ કરે તો એનાથી એનો ઉદ્ધારો થાય, આ દુઃખમાંથી એને મુક્તિ મળે ને ભગવાનના આનંદની અંદર ગરકાવ થઈ જાય. તો શેરડીના સાંઠાનો વચલો ભાગ. અરે મહારાજના સમયની અંદર આપણો જન્મ હોત તો કેટલાકને મનમાં એમ થાય કે ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી પર પ્રગટ હતા અને તે વખતે આપણને મનુષ્ય દેહ મળ્યો હોત તો. અરે ત્યારે જમાનો કેવો હતો? ત્યારે પંખા નહોતા, લાઇટ નહોતી, એસી નહોતી, કાર નહોતી, વિમાન નહોતા, હેલિકોપ્ટર નહોતા. ગાર માટીના મકાનમાં રહેવાનું અને તળાવ, કુવા અને વીરડાનું પાણી પીવાનું. અને એ વખતે લોકો મારતા, ત્રાસ કરતા, હડધૂત કરતા અને કેટલી કેટલી પ્રકારની ભગવાન પુરુષોત્તમ નારાયણે પરીક્ષા પણ ભક્તોની કરી છે. પરંતુ આજે તો ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે હિંડોળા ખાટમાં બેઠા બેઠા દૂધ, સાકર અને ચોખા જમતા જમતા ભગવાનનું ભજન કરવાનું છે. કેટલું સુગમ કરી આપ્યું છે. શેરડીનો સાંઠો હોય એની અંદર શરૂઆતનો ભાગ આવ્યો હોય તો કઠણ હોય અને રસ ઓછો હોય, અને શેરડીનો પાછલો ભાગ આવ્યો હોય, પૂંછડીયો ભાગ, તો એ પોચું હોય પરંતુ અંદર રસ ન હોય. જ્યારે વચ્ચેના ભાગની અંદર રસ પણ ખરો અને સુગમતા પણ ખરી. ભગવાનના ધારક સંત મળ્યા, ગુણાતીત સંત મળ્યા. આવો અવસર, આવી સુગમતા, આવી સાનુકૂળતા ભગવાને આપણને કરી આપી છે. આવું માનવ શરીર આપ્યું છે, સત્સંગી કુટુંબની અંદર આપણને જન્મ આપ્યો છે, આપણને આવા પવિત્ર સંતોનો યોગ થયો છે, હરિભક્તોનો યોગ થયો છે અને આપણે મંદિરે જઈ શકીએ, ઠાકોરજીના દર્શન કરી શકીએ, કથા વાર્તા કરી શકીએ, સાંભળી શકીએ એવી પ્રકારની અનુકૂળતા કરી આપી છે. તો આપણી નજર એકમાત્ર અક્ષરધામ સામે રાખવાની જરૂર છે કે ભગવાન અને ભગવાનના સંતની સામું નજર હોય તો પછી આપણને બીજો કોઈ જાતનો વિચાર ના આવે, પાછી પાની ન થાય. એટલા માટે હંમેશા માટે આ વિચાર આ ધ્યેયની સામે બની રહે. અક્ષરરૂપ થવું છે, બ્રહ્મરૂપ થવું છે, નિર્વાસનિક થવું છે, માયા મુક્ત થવું છે, સ્વભાવોથી મુક્ત થવું છે અને મારે મારું મન મંદિર બનાવવું છે, મારે મારું હૃદય અક્ષરધામ બનાવવું છે, મારે મારા નેત્રની કીકીની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણની મૂર્તિ બિરાજમાન કરવી છે, મારે મારા કાનની અંદર ભગવાનના મહિમાના શબ્દો ગુંજતા રહે એવા કાન બનાવવા છે, મારે મારી જબાન દ્વારા મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ જેમણે અતિ અપાર, અતિ અપાર, અતિ અપાર કૃપા કરીને આ માનવ શરીર આપ્યું, ભણાવ્યા, ગણાવ્યા, મોટા કર્યા, વાલ કર્યું, એના મારે ગુણગાન ગાવા છે, એનું મારે ભજન કરવું છે, એનો મારે મહિમા ગાવો છે, એના મહિમાનું મહિમાનું ગાન કરવું છે. એને રાજી કરવા માટે ભજન કીર્તન કરીને, સંતો અને હરિભક્તોના ગુણગાન ગાઈને મારે એક આધ્યાત્મિક ભૂમિકા જીવનની અંદર સિદ્ધ કરવી છે. બ્રહ્મ સ્વરૂપ થવું છે, ભગવાનના વાલા ભક્ત થવું છે, ભગવાનના માળાના મણકા બનવું છે. ભગવાનને હું યાદ કરું છું, પરંતુ મારી આધ્યાત્મિકતા જોઈને, મારા હૃદયનો પ્રેમ જોઈને, ભક્તિભાવ જોઈને, મારું પરમ પવિત્ર જીવન જોઈને ભગવાન પુરુષોત્તમ નારાયણ, પ્રમુખ સ્વામી મહારાજ અને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ મને યાદ કરે એવી પ્રકારના મારે ભક્ત બનવું છે. આવી પ્રકારની એક તમન્ના, ઝંખના અને નિશાન નજર સામે રાખીને આપણે સત્સંગ કરીએ, સેવા કરીએ, ભક્તિ કરીએ અને એ પ્રકારની પાત્રતા આપણે કેળવીએ. એવા બુદ્ધિ, શક્તિ અને બળ મહારાજ અને સ્વામી આપણને સૌને આપે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.